હોમ કર્યો, દાન કર્યો, ચા ચા અને એનાથી તમે સ્વર્ગ પામ્યા. બધા નામ બધા. એ સ્વર્ગમાં તમે સુખ કાં લગીને ભોગવશો? જ્યાં સુધી તમારું પુણ્ય હશે ત્યાં સુધી. એટલે યજ્ઞ કરો, હજારો હજારો માણસને કે લાખો માણસને તમે પુરુષાર્થ કરો, એનાથી તમને સ્વર્ગ મળે છે. પણ બાયણે કોઈ આવેલો અતિથિ, એને તમે જો કોઈ દાન આપી દે, ભૂખાને ખવડાવી લે, તરસાને પાણી પીવડાવી લે, તો એનાથી સ્વર્ગ નથી મળતો, એ અમર લોકમાં જાય છે. એ પરમાત્માના મુખ્ય ધામ પર જાય છે. યજ્ઞ કોણે કરેલો કે બલિ રાજાએ.